ભુજમાં આર.સી.સી. રોડ પર જુગારધામ પર પોલીસનો દરોડો, પાંચ ઈસમો પકડાયા. ભુજ શહેર એ-ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ-ભુજ દ્વારા જુગારધામ પર દરોડો પાડવામાં આવ્યો. સરહદી રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તેમજ પશ્ચિમ કચ્છ એસ.પી. શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાને આધારે એલ.સી.બીના ઇન્ચાર્જ પીઆઈ એચ.આર. જેઠી તેમજ પીએસઆઈ જે.બી. જાદવે સ્ટાફ સાથે પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા, હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડને બાતમી મળી કે ભુજની સર્જન કાસા સોસાયટી પાસે શક્તિ હોટેલની પાછળ બાવળોની ઝાડીઓ નજીક કેટલાક ઈસમો ધાણી પાસા વડે રૂપિયા પર જુગાર રમી રહ્યા છે. પોલીસ ટીમે ત્યાં દરોડો પાડી પાંચ ઈસમો ઝડપી પાડ્યા હતા. પકડાયેલા ઈસમોમાં શેરી નંબર પંદર સહયોગનગર રાવલવાડીનો સાડત્રીસ વર્ષીય જયેશકર હીરાગર ગુસાઈ, શેરી નંબર પાંચ સહયોગનગર રાવલવાડીનો છત્રીસ વર્ષીય વિશાલ પ્રદીપભાઈ સોની, દિલીપસિંહ જાંબા જાડેજા, શેરી નંબર બાર સહયોગનગરના પંચાવન વર્ષીય ધર્મેન્દ્રભાઈ ભૂપેન્દ્ર ઠક્કર અને સી ત્રણસો ત્રેપન ચૌદ આડી લાઇન સહયોગનગર આડત્રીસ વર્ષીય નેમિશ ઉર્ફે કાણો કમલેશ રામાણીનો સમાવેશ થાય છે. પોલીસે તેઓની પાસેથી છવ્વીસ હજાર ચારસો રોકડ રકમ, બે ધાણીપાસા અને પાંચ મોબાઈલ ફોન મળી કુલ છેતાલીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ સામે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.